Chhotaudepur ના નસવાડીના રાનેડા ગામે લો લેવલ કોઝવેનું છ મહિના પહેલા ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. જોકે હજુ સુધી કામ પૂરું ન થતા લોકોને ભારે હાલાકીનો સામનો કરવો પડ્યો છે. બે કરોડ નેવું લાખ રૂપિયાના ખર્ચે સ્લેબ ડ્રેન બનાવવાનું ખાતમુહૂર્ત સંખેડાના ધારાસભ્ય અભયસિંહ તડવીના હસ્તે કરવામાં આવ્યું હતું, પરંતુ પાંચ મહિના વીતવા છતાં એજન્સીએ કામગીરી શરૂ ન કરતા ગ્રામજનો હેરાન થયા છે. ચોમાસામાં કોઝવે પર પાણી ભરાતા બે દિવસ સુધી ગ્રામજનો ગામમાં જ રહેવા મજબૂર બન્યા છે. ખેડૂતો ખાતર માટે માથે ઉપાડી ધસમસતા પ્રવાહમાંથી લઈ જવા મજબૂર બન્યા છે. ગ્રામજનોએ સ્લેબ ડ્રેનનું કામ તાત્કાલિક શરૂ કરવાની માંગ કરી છે.
હજુ સુધી પાંચમા મહિનામાં જો આવીને ધારાસભ્યશ્રીએ બધા આવીને જો ખાતમુહૂર્ત કરી ગયા, પણ હજુ સુધી કામ ચાલુ કર્યું નથી. અને અમારે તો જવા આવવાની તો એટલી બધી તકલીફ પડે છે કે ના પૂછો વાત, કે કે આ તો ત્રણ ચાર દિવસથી અમને નદી પસાર થઈ નથી અને નિશાળ પણ આ બાજુ છે અને ગામ પણ પેલી બાજુ છે, એટલે અમારે ખેડૂતોને ખાતર લઈ જવા કે આ છે તે છે, કોઈ અમારે એમ કે નીકળે એવો કોઈ રસ્તો બીજો છે નથી. એટલે વેળાસર જેમ બને તેમ આ પુલ બની જાય એવી અમારી માંગ છે.
અમારે અવર જવર માટે બહુ તકલીફ થાય છે. વિદ્યાર્થીઓને નિહાળ આ બાજુ છે અને ગામ પેલી બાજુ છે. અવર જવર માટે અમે જોખમ ખેડીને ઉતારીએ છીએ બાળકોને. અને ચાર દિવસથી પાણી ઉતરાતું નહોતું, હમણાં પાણી બે દિવસથી આ કાલથી ઉતરાય છે. અને જવર વર માટે ખેડૂતોને ખાતર પાણી લીધવા માટે બધું તકલીફ પડે છે.